લગ્નમાં સૌથી વધુ ટેન્શન હોય છે
જેની સાથે લગ્ન થવાના છે તે વ્યક્તિ કેવી છે?
અથવા તો તેનું બેકગ્રાઉન્ડ કેવું હશે, જેના સોલ્યુશન રૂપે ઇન્વેસ્ટિગેશન એજન્સીઓ તમારા ગમતા પાર્ટનરની કુંડળી કાઢી આપે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે.
છોકરા કે છોકરીના વાલી જે છે એ એમ વિચારે કે ચલો, અમારે યુએસથી માંગવું આવ્યું છે, અમારે કેનેડાથી માંગવું આવ્યું છે, પણ એ સમય દરમિયાન ઘણા બધા એવા ફ્રોડ થાય છે, ઘણા બધા એવા કેસીસ બનેલા હોય છે કે મોટાભાગના લગ્ન તૂટી જ જાય છે.
આ ડિટેક્ટિવ એજન્સીઓએ અત્યાર સુધી અનેક એવા કેસ સોલ્વ કર્યા છે જેમાં વિદેશ જવાની લાલચ, ફ્રોડ અને અફેર જેવા કિસ્સાઓ સામેલ હોય.
एक फादर और लड़का, उनका बड़ा लड़का हमारे पास इन्वेस्टिगेशन के लिए आते हैं।
હમ. જી.
ठीक है। उनका जो छोटा भाई होता है लड़के का, जो फादर का बेटा होता है, उसका जो छोटा भाई है शादी नहीं करता, तो हम उसके लड़के की काउंसलिंग स्टार्ट करते हैं।
હમ. હમ. હમ.
जब हमने उसकी
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.